શહેરના મહિધરપુરા લાલ દરવાજા વિસ્તારમાં હેમર મોબાઈલની દુકાનમાં ચોરીની ઘટના બની હતી. આ મામલે ગુનો નોંધી તપાસ કરી રહેલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. આ કેસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક રીઢા ચોરને ઝડપી પાડી તેની પાસેથી 27 મોબાઈલ અને બાઇક મળી કુલ 5.5 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસની પૂછપરછમાં આરોપી હાલ કોઈ કામ ધંધો કરતો ન હતો અને નાણાકીય જરૂરિયાત પૂરી કરવા માટે મોબાઈલ ચોરી છૂટક વેચાણ કરી પૈસા કમાવવાના હેતુથી ચોરી કરતી હોવાની કબૂલાત કરી હતી. તસ્કર હતાના તાળા તોડીને દુકાનમાંથી 7,25,282 રૂપિયાની કિંમતના 40 નંગ મોબાઈલ તેમજ ટેબલના ખાનામાં રહેલા રોકડા રૂપિયા 20,000 મળી કુલ 7,45,282 રૂપિયાનો મુદ્દામાલ ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. આ મામલે મહિધરપુરા પોલીસ મથકમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.